નમસ્કાર, વિજાપુર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના મહેશ્વરપુરા ગામ ખાતે આવેલ મહેશ્વર મહાદેવનું મંદિર છેલ્લા ચારસો ઉપરાંત વર્ષોથી ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર બની ગયું છે અને અત્યારે શ્રાવણ મહિનાના પવિત્ર દિવસોએ હર હર મહાદેવના નાદથી ગુંજી રહ્યું છે, તેમજ મેળા જેવા દ્રશ્યો જોવા મળે છે. હજારો શિવભક્તો શ્રાવણ મહિનાના સોમવારે અહીં ભક્તિરસમાં તરબોળ થઈ જાય છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ભાતીગળ મેળો પણ ભરાય છે. મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય સોમાનંદ સરસ્વતી મહારાજે વિજાપુર સંદેશને મુલાકાત આપતા વિશેષ માહિતી આપી હતી.
હું સ્વામી મહામંડલેશ્વર સ્વામી સોમાનંદ સરસ્વતીજી મહારાજ બોલું છું, મહેશ્વર મહાદેવના ગાદીપતિ. આ મહા મહેશ્વર મહાદેવ આજથી લગભગ ચારસો વર્ષ પહેલાંના જૂનું સ્વયંભૂ મહાદેવ. એક લાખા બંજારા હતા. લાખા બંજારાએ અહીંયા પડાવ નાખેલા અને એમાં એક ગાય હતી જે બિનવાય દૂધ આપતી. આ જગ્યા ઉપર લીલાશામ ઘાસ ચરવા આવતી અને એને દૂધ પોતાને મનથી જરી જતો. એ લાખા બંજારાએ વિચાર કર્યો કે મારી ગાયના દૂધ કોણ પી જાય છે? એને તપાસ કરીને મહાદેવે એને સપનું આપ્યું કે હું સ્વયં મહાદેવ છું, એટલે હું તમારા ગાયના દૂધ પીઉં છું. એને પ્રાર્થના કરી કે આગળ મારે એક ખોયેલી વસ્તુ મને પાછી મળી જાય તો આપણા સમર્થ પ્રમાણે એને એક નાનું મંદિર બંધાવીશ. ત્યારે એને એક નાનું મંદિર બંધાયું અને અહીંયા વાવ બી બનાવેલી છે. વાવ એ વખતે પાણીની વ્યવસ્થા નથી, એટલે પાણીની વ્યવસ્થા માટે આ વાવ બનાવેલી છે. પછી અહીંથી અહીં હાલતા થયા. એમના પછી એક બ્રાહ્મણ હતો, એ અહીંયા ખાલી આવતા હતા દર્શનાર્થે, તો એને આ સ્વામી લંબેનારાયણજી મહારાજ, આ મોટી ફોટોડી આ સ્વામી લંબેનારાયણ મહારાજ સર્વપ્રથમ રામેશ્વરી જાત્રાએ નીકળેલા અને એમને વાત કરી કે એક જગ્યા છે, બહુ જંગલમાં છે, પણ સ્વયંભૂમાંથી સુંદર જગ્યા છે. એને આવીને જોયું અને કે ભાઈ હું રહીશ ખરા, પણ અત્યારે હું જાત્રાએ નીકળેલા છે, રામેશ્વરની જાત્રાથી પાછું આવું ત્યારે અહીંયા હું રહીશ.
એ રામેશ્વરની જાત્રા કરી અને પાછા આવ્યા, એને અહીંયા ધૂણી રખાવી અને આ ગાદીની સ્થાપના કરી. ત્યાંથી લંબે નારાયણ મહારાજ, એના પછી એમના શિષ્ય ગિરનારી મહારાજ, એના પછીના ગુલાબપુરી મહારાજ, એમના પછી દત્તપુરી મહારાજ, એના એવી મારી છઠ્ઠી સાતમી પેઢી થઈ છે. અને અહીંયા એક પૂજારી તુલસી પૂજારી કરીને હતા, એમના પરિવારના પણ અહીંયા અંદર મહાદેવના પૂજા પખાલ કરે છે. અને શ્રાવણ મહિનામાં મેળો ભરાય છે, આઠમનો મોટો મેળો ભરાય છે, શિવરાત્રિએ મોટો મેળો ભરાય છે અને અમે લોકો દર્શનાર્થી આવે છે. લાખોની તાદાદમાં લોકો દર્શન કરતા આપણી મનોકામના પૂર્ણ કરે છે. અને મહાદેવને એવું છે કે જેને કોઈ શરીરની અંદર ગાંઠ મચ્છા વગેરે થતા હોય, અહીંયા બાધા રાખવામાં આવે છે અને એ જે બાધા રાખવાથી મટી જાય છે, ચોક્કસ મટી જાય છે. એ મહાદેવનો ચમત્કાર છે, કૃપા છે. મહાદેવ ખૂબ દૂર દૂરથી જાત્રાળુઓ આવે છે, બોમ્બે સુધી આવે છે, આખા ભારતમાંથી આવે છે, ગુજરાત આખું ગુજરાત આવે છે. જે બી અહીંયા મહાદેવને શરણે આવે છે, બાધા રાખે છે, એને મનોકામના પૂર્ણ થાય છે અને એ ખુશી ખુશી છે આપણે ઘેર જાય છે. આ અભ્યર્થના સાથે આપણી વાણીને વિરામ આપું છું. મહેશ્વર મહાદેવ કી જય, હર હર મહાદેવ.